નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી પ્રમાણે ત્યારે આગામી સાત દિવસ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ત્યારે હજુ રાજ્યમાં ચોમાસું બેસવાની રાહ જોવી પડે છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે કે ચોમાસું હજુ પંદર દિવસ પછી એટલે કે પંદર જૂન પછી સારી રીતે સક્રિય થશે. જો કે હાલમાં રાજ્યમાં કોઈપણ વરસાદની સિસ્ટમ સક્રિય નથી. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી ત્રણ ચાર દિવસ બાદ અમદાવાદમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી સમયમાં ત્યારે સાનુકૂળ વાતાવરણમાં ચોમાસું મુંબઈથી ગુજરાત આવે તેવી આગાહી કરવામાં આવી છે. મળતી વિગતો વાત કરીએ તો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવશે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાવાઝોડા, વીજળી સાથે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. હવામાન વિભાગે એકત્રીસ મેના રોજ વાવાઝોડા અને વીજળી પડવાની આગાહી કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.